પોરબંદર એમ કે ગાંધી સ્કૂલમાં એબીવીપી તાળાબંધી કરે તે પહેલા અટકાયત. એમ કે ગાંધી સ્કૂલ પ્રાઇમરી સ્કૂલ છે. સ્કૂલના 26 પ્રવાસી શિક્ષકોને છૂટા કરતા 1178 વિદ્યાર્થીઓએ ભાવિ અંધકારમયમાં. અંગ્રેજી માધ્યમ સ્કૂલના વિદ્યાર્થીઓ ગુજરાતી માધ્યમના શિક્ષકો અભ્યાસ કરાવતા હોવાથી વાલી મંડળે એબીવીપીને સાથે રાખી જિલ્લા શિક્ષણ અધિકારીને કરી રજૂઆત. 3 દિવસમાં પરિણામ નહીં આવતા આજે એબીવીપીએ સ્કૂલમાં તાળાબંધી કરે તે પહેલા જ પોલીસે 13 જેટલા કાર્યકર્તાઓની અટકાયત કરી. અહેવાલ અશ્વિન ઠકરાર.
નમસ્કાર, લખન જાડેજા, જુનાગઢ વિભાગ સંયોજક, એબીવીપી. 3 દિવસ પહેલા ડીઓ સાહેબને એમઈએમ સ્કૂલના જે પ્રશ્ન છે કે રાતોરાત 22 જેટલા પ્રવાસી શિક્ષકોને ઘર ભેગા કરી દેવામાં આવ્યા હતા અને 1178 જેટલા ઇંગ્લિશ મીડિયમના વિદ્યાર્થીઓનું ભવિષ્ય જ્યારે જોખમાઈ ગયું હતું, ત્યારે 3 દિવસનો અલ્ટિમેટમ સમય આપવામાં આવ્યો હતો સાહેબને કે જો 3 દિવસની અંદર પ્રવાસી શિક્ષકોની પાછી ભરતી કરવામાં નહીં આવે અથવા તો કાયમી શિક્ષકોની ભરતી કરવામાં નહીં આવે તો અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ આંદોલનના માર્ગે ઉતરશે. આજરોજ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદે એમઈએમ સ્કૂલની શાળામાં વિદ્યાર્થીઓને બહાર કાઢી તાળાબંધીનો કાર્યક્રમ કરવા પહોંચી ગઈ હતી, ત્યારે સાહેબ સાથે વાત કરી અને તાળાબંધી કરવા જવા પહેલાં જ પોલીસે તેમને અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ ટીમને ડિટેન કરવામાં આવ્યા છે. ત્યારે છતાં પણ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ સતત રોજ જ્યાં સુધી આ પ્રશ્નનું નિવારણ નહીં આવે ત્યાં સુધી અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ રોજ આ આંદોલનના માર્ગે ઉતરશે અને જ્યાં સુધી વિદ્યાર્થીઓને ન્યાય નહીં મળે ત્યાં સુધી અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ પોરબંદર મેદાનમાં.